ચાલો બાળકો, આજે આપણે અંગ્રેજી મહિનાના નામ ગુજરાતી અને અંગ્રેજીમાં જોઈશું. તો ચાલો શરૂ કરીએ. January, January. February, February. March, March. April, April. May, May. June, June. July, July. August, August. September, September. October, October. November, November. December, December. તો અહીંયા 12 મહિનાના નામ પૂરા થયા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.